સમગ્ર ગુજરાતને નહીં પણ ગુજરાતના ઓળંગી રાજસ્થાન મધ્યપ્રદેશ ઉત્તર પ્રદેશ ઉત્તરાખંડ કાશ્મીર સુધી પહોંચ્યો છે આજે અમે સંકલન સમિતિના સર્વ આગેવાનો રાજકોટની મુલાકાતે છીએ સૌથી પ્રથમ રાજકોટથી શરૂ થયેલા રથ ના પ્રસ્થાનમાં અમે જોડાયા અને નજીકના ત્રણ ચાર ગામોની અંદર અમે તમામ સમાજના આગેવાનો અને પ્રજાજનોને મળ્યા એમની લાગણી જાણી ક્ષત્રિયોના આ અસ્મિતાનું જે આંદોલન છે ગરિમાનું આંદોલન છે એમાં અન્ય સમાજોએ પણ અમારી સાથે એમનો સુર પુરાવ્યો ત્યાર પછી અમે અમારી બહેનો જે છેલ્લા ચાર દિવસથી ગુજરાતના દરેક જિલ્લાના મુખ્ય મથકો ઉપર રૂપાલાના વાળી વિલાસની સામે પ્રતિક ઉપવાસ કરી રહી છે એ રીતે રાજકોટમાં પ્રત્યેક ઉપવાસ ઉપર બે વસેલી અમારી માતાઓ બહેનોની અમે મુલાકાત લીધી એમની લાગણી પણ જાણી છ દિવસ સુધી આ પ્રત્યેક ઉપવાસનો કાર્યક્રમ એ ચાલવાનો છે અમે અહીંના અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો યુવાનોને પણ મળ્યા અને એમની સાથે કારણ કે લોકશાહીમાં મત એ જ અસ્ત્ર એ આપણે જાણીએ છીએ એટલે ધરણા પ્રદર્શન આંદોલન સંમેલન મહાસંમેલન અને છેલ્લો પડાવ એટલે મતદાન જે આગામી તારીખ સાત મે ના રોજ થવાનું છે તો અહીંયા મને જાણીને આનંદ થયો કે રાજકોટના અમારા આગેવાનો દ્વારા રાજકોટ શહેરના તમામે તમામ અઢાર વોર્ડની અંદર અઢાર બુથ કમિટીઓ અને કાર્યાલયો શરૂ કરી દેવામાં આવ્યા છે આ સન્માનની વાત છે નારી અસ્મિતાની વાત છે આ બેન બેટીની ઇજ્જતની વાત છે એટલે એ લોકો પણ અમને આશા છે કે મતદાનના દિવસે પણ મોટી સંખ્યામાં

તમામ નારી થી વખું છે કારણ કે એમને રૂપાલાની જેમ મને તો એવું લાગે છે કે આ કિરીટભાઈ પણ રૂપાલાના ક્ષત્રિયો માટે તો ક્ષમા વિરસ્ય ઘૂષણમ તો આ ક્ષમા વિરસ્ય ઘૂસણમ ક્યાં સુધી ચાલશે એટલે હું ભાજપના હાઈકમાન્ડને પણ પૂછવા માગું છું કે ગઈકાલે પણ અમદાવાદની પ્રેસમાં આ પ્રશ્ન મેં ઉઠાવ્યો હતો તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના હાઈકમાન્ડે મિસ્ટર કિરીટ પટેલના વિરુદ્ધમાં કોઈ પગલાં ભર્યા છે કે કેમ કારણ કે જો એ નથી ભરતા તો અમે એવું સમજીશું કે રૂપાલા વખતે જે વાણી વિલાસ થયો એના કરતા ખરાબ વાણી વિલાસ કિરીટ પટેલે કર્યો અને ભાજપ એની સાથે સંમત છે એવું અમે માનીશું આગળ જોઉં તો હવે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવશે અમે આજે લોક સંપર્ક કર્યો તો અમને એવી માહિતી મળી કે ભારતીય જનતા પાર્ટીના જવાબદાર હોદ્દેદારો દ્વારા ગામે ગામ છત્રીઓમાં અન્ય વર્ગોમાં અંદર અંદર વિખવાદ ઉભો થાય એ પ્રકારના પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા ગામમાં યુવાનોનો આક્રોશ છે અમે એને શાંત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ પણ એમાં એ ચંપીનું કામ કરી રહ્યા છે આગમાં ઘી કામ કરી રહ્યા છે તો અમે મીડિયાના મિત્રોના માધ્યમથી આ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને કહેવા માગીએ છીએ કે તમે શાંત પાણીમાં પથરો નાખવાનો કામ કરશો નહીં પ્રયત્ન કરશો નહીં તો આ અમારી મુખ્ય મુખ્ય બાબતો છે આગામી દિવસોની અંદર તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ મહેસાણા જિલ્લામાં વિસનગર ખાતે એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે એ જ પ્રમાણે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસને પાંચ વાગે સમગ્ર દક્ષિણ ગુજરાતનું મહાસંમેલન કે જેમાં પચીસ હજાર કરતાં વધુ ક્ષત્રિયો ભેગા થવાના છે તે બારડોલી ખાતે થવા જઈ રહ્યું છે એ જ પ્રમાણે કે ગુજરાતનો સ્થાપના તો પહેલી તારીખે આણંદ ખાતે સાંજે પાંચ કલાકે લડ્યા હતા સાર્વભૌમત્વ માટે લડ્યા હતા દેશની એકતાના અખંડિતતા માટે લડ્યા હતા પૃથ્વીરાજ ચૌહાણ ના કેવલ ક્ષત્રિયો માટે રહ્યા હતા એ પણ આ રાષ્ટ્રના ઇતિહાસ માટે આ રાષ્ટ્રીય રાષ્ટ્ર સર્વોત્તમ નેશનલ ફર્સ્ટ નાગરિક પછી પહેલો આ ભાગ બે ની અંદર અમે સૌના સહયોગથી એવો પ્રયત્ન કરીએ કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં અમે મતદાન કરીશું અને અન્ય પ્રજાનો સહયોગ પણ લઈશું રાજકોટ આનું કેન્દ્ર બિંદુ છે મેં જે અભ્યાસ કર્યો એ નિશ્ચિત હોય એવું મને જણાય છે અને એનું બારીક સૂક્ષ્મ આયોજન કઈ રીતે કરી શકાય એની આજે અમે ચર્ચા વિચારણા પણ કરી છે એની રણનીતિ પણ નક્કી કરી છે અને એ અંગે અમારા અહીંના જે સ્થાનિક આગેવાનો છે એ જેમ અમને કહેશે એમની જેવી જરૂરિયાત હશે એ મુજબ સમગ્ર ગુજરાતનો ફોર્સ એ રાજકોટમાં ભેગો થશે અને અમારી જે વાત છે જે પક્ષે અને જે વ્યક્તિએ અમારા સન્માનને ઠેસ પહોંચાડી છે અસ્મિતાને ઠેસ પહોંચાડી છે એ વ્યક્તિને હરાવવા માટે લોકશાહી ઢબે જે પણ કરવાનું હશે એ અમે કરીશું ધન્યવાદ કેટલી શરૂઆત મેં સત્યાવીસ તારીખથી કરી સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ મહેસાણા જિલ્લાનું સંમેલન સાંજે ચાર કલાકે વિસનગર ખાતે યોજાશે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ દક્ષિણ ગુજરાતની ની એકવીસ સંસ્થાઓના ઉપક્રમે મહાસંમેલન બારડોલી ખાતે સાંજે પાંચ કલાકે યોજાશે તારીખ એક પાંચ બે હજાર ચોવીસ ને ના રોજ આણંદ જિલ્લાનું સંમેલન સાંજે પાંચ વાગે આણંદ ખાતે યોજાશે અને તારીખ બે પાંચ બે હજાર ચોવીસને ના રોજ જામનગર ખાતે જામનગરનું સંમેલન યોજાશે અને આ સંમેલનો થકી અમે સમગ્ર સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર અમારી વાત જે મેં રતનપુર ખાતે જે મહાસંમેલન કર્યું અને એમાં આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે છ લાખ કરતાં વધારે છત્રીઓ સ્વયંભૂ એકત્રિત થયા કોઈ રાજકીય પક્ષની સભા હોય કોઈ વડાપ્રધાન આવતા હોય મુખ્યમંત્રી આવતા હોય તો એમાં વાહન વ્યવસ્થા કરવામાં આવે બસો મૂકવામાં આવે લક્ઝરી મૂકવામાં આવે ક્રાઉડને પૂલ કરવામાં આવે તો તમને નાસ્તો આપીશું તમને પૈસા આપીશું તમે બેસી જાઓ તમને ફૂડ પેકેટ આપીશું રતન પર નું જે સંમેલન હતું એ સ્વયંભૂ હતું અમારો સમાજનો મહિને પાંચ હજાર કમાનારો વ્યક્તિ પણ રતનપણના સંમેલનમાં હાજર હતો અને છ લાખ સત્રિયો ભેગા થયા સ્વયં શિસ્ત સાથે અને એ જ રીતે શિસ્ત બંધ પોતાના ઘેર ઘેર ક્યાં એ કાકરી પણ ન ખરી કોઈને નુકસાન પણ ન થયું ગુજરાતની પ્રજા ક્યાંય પણ હેરાન ન થઈ એને અમે અમારી મોટી સિદ્ધિ ગણીએ છીએ એટલું જ શક્તિ પ્રદર્શન હશે એટલા જ લોકો ભેગા થશે કે આ ઝોનવાઈઝ છે એટલે જોવા મેં તમને વાત કરી દક્ષિણ ગુજરાતનું બારડોલી ખાતે છે એમાં વીસ હજાર કરતાં વધારે લોકો ઉપસ્થિત હશે બાકી જિલ્લાના સંમેલનો છે મેં આપનો વાત કરી એમ અને હવે મતદાનની તારીખ નજીક આવી છે એટલે બે તારીખ પછી અમારું કોઈ સંમેલન નહીં હોય જિલ્લાનું પણ નહીં હોય અને અન્યત્ર ઝોનનું પણ નહીં હોય કેમ કે પછી અમે અમારો બધો ફોર્સ એ રાજકોટમાં ઉતારવાના છે

ત્યારબાદ આ બાજુના આપણે લઈએ તો સુરેન્દ્રનગર ભાવનગર કચ્છ રાજકોટ તો ખરુચ જામનગર એટલે દસ કરતાં વધુ સીટો થઈ દસ કરતાં વધુ સીટો થઈ અને સરકાર આ જાણે છે એટલે અત્યારે છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતના ગૃહમંત્રી હેલિકોપ્ટર લઈ અને દરેક જિલ્લામાં જઈ રહ્યા છે આજે તેઓ સાબરકાંઠા હતા બપોરે વડોદરા હતા એ પછી ભરૂચ જવાના છે અમારા સમાજના સામાજિક આગેવાનોને એવું બોલાવી રહ્યા છે પણ અમારા સમાજના કોઈ સામાજિક આગેવાનો હા ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા કોઈ ક્ષત્રિયો ગયા હોય પણ ક્ષત્રિય અસ્મિતા આંદોલન સંકલન સમિતિ કોર સમિતિ જિલ્લા અને તાલુકા સમિતિમાં એક પણ આગેવાન એમને બોલાયા હોય ને ગયા હોય એવો એક પણ કિસ્સો મારા ધ્યાનમાં નથી આપે પ્રેસમાં કીધું કે ભાજપ છે તે અંદરો અંદર ખાટા પડાવી રહ્યું છે કયા એવા મુદ્દા છે કે કયા એવા કોઈ ઇન્સિડન્ટ બન્યું છે ગઈકાલે એક સમાચાર સામે આવ્યો હતો કે કોઈ ભાજપને મળવા ગયા એવી વાત થઈ હતી તો આ બધા મને શું કહેશો જો આમાં કેવું છે કે અમને બધા પ્રયત્નો કરી જોયા અમારી એક જ માંગ હતી શરૂઆતથી કે જેને અસ્મિતાનું હનન કર્યું છે એવા પુરુષોત્તમભાઈ રૂપાલાની તમે ટિકિટ રદ કરો એક બાજુ સમાજની અસ્મિતા ગૌરવ સ્વાભિમાન નારી શક્તિ અને એક બાજુ એક વ્યક્તિ તો જો ભારતીય જનતા પાર્ટી અચ્છા અમારી બીજી કોઈ માગણી પણ નથી અમે એવું પણ નથી કર્યું તો અમને ટિકિટ આપો અમે એવું પણ નથી કર્યું તો અમને મંત્રીમંડળમાં લઈ લો અમારી કોઈ માંગણી જ નથી અને અમે તો ત્યાં સુધી કીધું તો રૂપાલાના પરિવારમાં પણ ટિકિટ આપો તમે જેને બી ટિકિટ આપી હોય નાખો અમારો વિરોધ કેવળ ને કેવળ રૂપાલા સામે નથી કોઈ સમાજ સામે પણ નથી તો ભાઈએ વાત કરીએ એ પ્રમાણે હવે એક પ્રોપર ગંડા ચાલુ થયો છે ફેક ન્યૂઝ ગઈ કાલે એવા ફેક ન્યૂઝ ચાલ્યા કે કોર કમિટી ને સંકલન સમિતિના સભ્યો કેસરીઓ કરવાના છે આ કેસરીઓ શબ્દ તો અમારા ક્ષત્રિયોનો છે તે ક્યારે થાય અને જ્યારે દેશ માટે ધર્મ માટે હા બહેનની ઇજ્જત માટે ગાયો માટે અમે કેસરી સાંભળો પહેરી અને નીકળતા પાછા આવ્યા તો આવ્યા મરી ગયા તો મરી ગયા એને કેસરિયા કહેવાય ભારતીય જનતા પાર્ટીમાં જોડી એને કેસરિયા ના કહેવાય તો આવા ફેબ્રિકેટેડ ન્યૂઝ ચાલ્યા પણ એ ન્યૂઝમાં કોઈ તથ્ય નહોતું આજે પણ નથી અમારો કોઈ આગેવાન ભાજપમાં જોડાવાનો નથી એટલે અંદરો અંદર વિખવાદ કેવી રીતે ઊભો થાય જેમ કે રાજકોટમાં હું નામ નથી લેતો પણ રાજકોટના ભાજપના બે પદાધિકારી છે એ ગામો ગામ ફોન કરી રહ્યા છે મારો કોઈ કોઈ ક્ષત્રિય વ્યક્તિ ભાજપની વિચારધારાવાળો હોય અને બે ક્ષત્રિયો જે આ આંદોલનને સમર્થન કરતા હોય ટેકો કરતા હોય અસ્મિતાના આંદોલનમાં લડતા હોય તો એમની વચ્ચે કઈ રીતે ટકરાવ થાય માનો કે આ અસ્મિતા આંદોલન સાથે જોડાયેલા યુવાનો માતાઓ બહેનો કોઈ વિરોધ કરે તો અહીંથી ફોન જાય છે ભાજપમાંથી કે તમારા ગામમાં એક્સ બાય ઝેડ ભાજપનો વિરોધ કરે છે તમે એનો વિરોધ કરો એટલે શું થયું અંદર અંદર ઘર્ષણ ઊભી કરવાની ચાલ તો આવું કંઈ પણ થશે તો એની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની રહેશે કારણ કે દિવસે દિવસે એમને ખબર પડવા માંડી છે કારણ કે ગુજરાત મોડલ આખા દેશમાં ચાલે છે અને ગુજરાતના જેને કહેવાય ટોપ પાવરના આગેવાનો ગુજરાતમાંથી કેન્દ્રમાં છે એમની અહીંયા એક પણ સીટ હારે તો એમનું નાક કપાય એમ છે એટલે એ બધા જ સામદામ દંડના પ્રયોગો થશે એટલા માટે કહું છું અને આપના માધ્યમથી હું ક્ષત્રિય સમાજ અને અમને ટેકો આપવાળા તમામ સમાજોને વિનંતી કરું છું કે આવું આપણે કંઈ કરવાનું નથી આપણે સંયમથી જ આંદોલન કરવાનું છે અને આવી કોઈ વાત આવે તો તમે અધિકૃત વ્યક્તિનો સંપર્ક કરજો આવી વાતોમાં કોઈ તથ્ય નથી કોઈ ભ્રમણામાં આવું નહીં ઓકે